દેશના વડાપ્રધાન NarendraModi Kutch પ્રવાસ પર આવી શકે છે. ઓપરેશનસિંદુર બાદ કચ્છમાં જવાનોમાંજુસ્સો ઉમેરવાની સાથે વિવિધ કામોનું લોકાર્પણ કરવા વડાપ્રધાન મોદી આગામી તારીખ 26 મેના રોજ કચ્છ મુલાકાતે આવશે. કચ્છના પ્રવાસ દરમિયાન ભુજ ખાતે 1 લાખ જેટલી માનવ મેદનીને સંબોધન કરશે. પીએમના આગમનને લઈ વહીવટી તંત્રમાં તૈયારીઓનું ધમધમાટ વર્તાઈ રહ્યો છે. ઓપરેશનસિંદુર બાદ જિલ્લાના પ્રવાસમાં સૈન્ય મથકોની મુલાકાત લઈ જવાનોમાં જુસ્સાનો ઉમેરો કરવાની સાથે વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. વડાપ્રધાન પ્રથમ NaliyaAirbase કે અન્ય સૈન્ય મથકની મુલાકાત લઈ જવાનોને મળશે. બાદમાં મા આશાપુરાના સ્થાનકે આશીર્વાદ મેળવી અને ભુજના મિરઝાપર રોડ પર સભા સ્થળે પહોંચશે. વડાપ્રધાન NarendraModi મિરઝાપર પાસે વિશાળ ગ્રાઉન્ડમાં જાહેર સભાને સંબોધન કરશે, જેને લઈ ગ્રાઉન્ડની સફાઈ સહિત અન્ય કામગીરી ચાલી રહી છે.
દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે સિંદૂર ઓપરેશન પછી કચ્છની બોર્ડર પર જ્યારે એ કાર્યક્રમ લોકાર્પણ કાર્યક્રમની અંદર પધારી રહ્યા છે, ત્યારે અહીંના લોકપ્રિય સાંસદ વિનોદભાઈ, અમારા તમામ લોકપ્રિય ધારાસભ્યશ્રી અને સંગઠનની ટીમ એમને આવકારવા માટે સરકારના તમામ અધિકારીઓ ટીમ સાથે એક કચ્છ ભુજ આખું આવકારવા માટે તત્પર છે, ત્યારે અમે પણ એના પ્લાનિંગમાં આવ્યા છે. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સૂચના પ્રમાણે કાર્યક્રમ થઈ રહ્યો છે, ત્યારે ખૂબ ઉત્સાહ ઉમંગથી આખું ભુજ અને કચ્છ જ્યારે ઉમટવાનું છે, ત્યારે એની વ્યવસ્થા પોલીસ તંત્ર, બધી જ એજન્સીઓ કરી રહી છે, જેથી કરીને રોડ પેક ન થઈ જાય, ભુજની અંદર ચાલવાની પણ જગ્યા ઓછી પડે એવી ક્રાઉડ થવાનું છે. ત્યારે આદરણીય વડાપ્રધાન જ્યારે અહીંયા પધારવાના છે, ત્યારે ગુજરાતની અંદર લોકાર્પણ અને ખાતમુહૂર્તના સૌથી મોટા કાર્યક્રમનું
ઓપરેશનસિંદુર પછી ગુજરાતની અંદર અને કચ્છની અંદર દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી NarendraModi સાહેબ 26મી તારીખે પધારી રહ્યા છે. ભુજ મધ્યે ભવ્ય એક જાહેર કાર્યક્રમનું આયોજન છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના વિકાસના અનેક કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ છે. સંભવિત અનેક કામો જે રોડ રસ્તાના હોય, પાણીના હોય, વીજળીના હોય, કંડલા પોર્ટના હોય, આવા અલગ અલગ વિકાસના કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત થશે.
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી NarendraModi સાહેબ આ સરહદી જિલ્લાની મુલાકાતે છે, ત્યારે આપના માધ્યમથી મને જણાવતા આનંદ થાય કે જ્યારે આ રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે પણ 90થી વધારે વખત એમણે કચ્છની મુલાકાત લીધી હતી અને આજે છેલ્લા 3 ટર્મથી આ દેશના વડાપ્રધાન તરીકે પણ મને લાગે છે કે આ 9મી કે 10મી વખત વડાપ્રધાન બન્યા પછી કચ્છની મુલાકાતે આવી રહ્યા છે. કચ્છવાસીઓ માટે ખૂબ આનંદની વાત છે. ત્યારે આપના માધ્યમથી હું સૌને નિમંત્રણ.